રાજકોટ શહેરમાં દીપડો દેખાયો છે રાજકોટમાં દીપડાની દહેશત છે કાલાવડ રોડ પર આ દીપડો દેખાયો છે હોટેલ પાસે દીપડો દેખાયો પહેલી તારીખે હોસ્પિટલ હતો દીપડો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો તો આપ જુઓ આરપીજી હોટલ પાસેના આ દ્રશ્યો છે અને ત્યાંથી એક રોડ છે અને રોડની બીજી તરફ જતો આ દીપડો છે કેમેરામાં કેદ થયો છે રાજકોટના આ દ્રશ્યો છે અને રાજકોટમાં પહેલાં પણ અલગ અલગ જગ્યાઓ પર દીપડાના ફૂટપ્રિન્ટ પણ મળી આવ્યા હતા ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાના આંટાફેરા વધ્યા હતા ત્યારે એક બીજી જગ્યા છે આરપીજી હોટલ અને ત્યાં દીપડાની આ દહેશત રાજકોટમાં છેલ્લા પંદર દિવસથી દીપડાની દહેશત છે તે જોવા મળી રહી છે હું તમને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે રાજકોટનો જે કાલાવડ રોડ છે કે જે આરપીજી હોટલ આવી છે આ જ જગ્યાએ દીપડો હતો આ જગ્યાએથી જે આજે જે કાલાવડ રોડ છે ત્યાંથી મુંજકા કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફ છે દીપડો ગયો હતો ખાસ કરીને વાત કરવામાં આવે તો છેલ્લા પંદર દિવસથી રાજકોટની ભાગોળે તેમજ રાજકોટની જે આસપાસ આવેલા ગ્રામ્ય વિસ્તાર છે કે જ્યાં દીપડો હોવાની વાત છે તે આવી છે અલગ અલગ જગ્યાએ દીપડાએ મારણ કર્યું છે તે વાત પણ સામે આવી છે પરંતુ સીસીટીવી છે તે પ્રથમ વખત સામે આવ્યા છે કે જેમાં જે આ કાલાવડ રોડ છે કે અહીંથી જે દીપડો છે તે યુનિવર્સિટી તેમજ મુંજકા તરફ ગયો હતો ત્યારે મારી સાથે સ્થાનિકો છે આપણે તેના વાત કરીશું શું કહેશો દીપડો અહીં જોવા મળ્યો તો કેવો ભય લાગી રહ્યો છે

કે છે તો તો ભાઈ જ નહીં પણ કાલે વિડીયો જોયો એટલે ભયંકર અત્યારે બીક લાગે છે ને ને તો સાંજે અમે બહાર જ નથી નીકળવા દેતા અને વડીલોને વૃદ્ધોને પણ ના પાડી છે કે બહુ રાતે સાંજેના ટાઈમે નીકળવું નહીં કોઈ બારે એકલા અને ધ્યાન રાખવું નીકળે તો સેફટીમાં નીકળવું ચોક્કસ તો આ સ્થાનિકો કે છેલ્લા પંદર દિવસથી અલગ અલગ વિસ્તારોમાં દીપડો છે તે જોવા મળી રહ્યો છે પરંતુ તે માનવામાં ન આવતું હતું પરંતુ જે એક તારીખના જે સીસીટીવી છે તે સામે આવતા ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેમાં ભયનો માહોલ છે રાત્રિના સમયે બાળકો કે વૃદ્ધોને લોકો છે તે નીકળવા નથી દેતા અને લોકોમાં જે ફફડાટ છે તે જોવા મળી રહ્યો છે અને વન વિભાગ પાસે એક માંગણી કરવામાં આવી છે કે દીપડાને તાત્કાલિક છે તે પકડી પાડવામાં આવે અને વન વિભાગે અલગ અલગ વિસ્તારોમાં દીપડા માટે પકડવા માટેના પાંજરા પણ મૂકેલા હતા પરંતુ હજુ સુધી જે આ દીપડો છે તે પાંજરામાં પુરાણો નથી એટલે ક્યાંક ને ક્યાંક લોકોમાં ભયનો માહોલ છે તે સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે દિવેશ જોશી જી મીડિયા રાજકોટ